7.5 કિલો.
તમારો વિડીયો ઉતારવા દો.
હા, તમે ઉતારી લો બાપુ, આપણે ત્યાં ના પાડીએ રહે.
એ આ રિમોટ છે કાંટાનો.
હા.
અને આ ભાઈ છેતરપિંડી કરે છે. આ ભાઈ જોઈ લો, આ રિમોટથી વજન ઘટાડે છે વજન, બરોબર? 14 કિલો હતું, 14 કિલો થયું ને એણે આ રિમોટથી 7 કિલો કરી નાખું હે અને મેમદાવાદ ગામમાં ફરે હરા. આ ભાઈ જોઈ લો.
અલા પણ બાપુ, કરું.
એટલે આ ભાઈથી સાવધાન રહેવું.
હા.
આ બધાને છેતરવા ફરે છે આ ભાઈ રહ્યા ઈ.
પણ મારી બેન, હજી તમારું કઈ અમે ભંગાર લઈ નહીં ગયા તમ તારે.
હા, પણ તો આ ના ના, આ 14 કિલોનું 7 કિલો.
તો હું કવરો છું તમને.
તો તમે 7 કિલો ચમ કરો?
એમને 14 કિલો કીધું તમારું, આ 7.5 કિલો લોખંડ પડ્યું જોઈ લો.
ઓલું ઓલું ભંગાર તમે 7 કિલો ચમ કરો?
તમ તારે. 14 કિલો 200 ગ્રામ કીધું મેં.
7 કિલો જ કીધું.
14 કિલો 200 ગ્રામ બાપુ, અત્યારે હવારમાં ખોટું નહીં બોલું તમ તારે.
તે 7 કિલો કરું તું.
14 કિલો 200 ગ્રામ તમ તારે.
પણ એ તો પાસે આ રિમોટ પકડો મેં એના પાસે, બરોબર?
બેઠો. ના, ના, ના. 14 કિલો 200 ગ્રામ થયું.